હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ આવી છે. જાહેરાત ક્રમાંક 330 2025-26 સર્વેયર વર્ગ 3 અને જાહેરાત ક્રમાંક 358 2025-26 ઓપરેશન થિયેટર આસિસ્ટન્ટ વર્ગ 3ના ઉમેદવારો માટે અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો જે ઉમેદવારોએ ભાગ લીધો હોય તેમણે મિત્રો ખાસ જોઈ લેવું. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વેબસાઇટ પર તારીખ 18/10/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી જાહેરાતથી મંડળની જાહેરાત ક્રમાંક 330 2025-26 સર્વેયર વર્ગ 3 અને જાહેરાત ક્રમાંક 358 2025-26 ઓપરેશન થિયેટર આસિસ્ટન્ટ વર્ગ 3 સંવર્ગની એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષાનું તારીખ 26/11/2025ના રોજ આયોજન કરવામાં આવેલું હતું ને મંડળ દ્વારા વહીવટી કારણોસર લેવામાં આવેલ નિર્ણય અન્વયે જાહેરાત ક્રમાંક 330 અને 358 ઓપરેશન થિયેટર આસિસ્ટન્ટ વર્ગ 3ની 26/11/2025ના રોજ લેવાનાર પરીક્ષાના સમય અંગે નીચે મુજબનો ફેરફાર કરવામાં આવેલો છે. તો જે ઉમેદવારોએ ભાગ લીધો હોય તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવું, પરીક્ષાના સમયમાં ફેરફાર કરવામાં આવેલો છે. જાહેરાત ક્રમાંક 358 2025-26 ઓપરેશન થિયેટર આસિસ્ટન્ટ વર્ગ 3, જેમની મિત્રો સ્પર્ધાત્મક પરીક્ષા 26/11/2025 બુધવારના રોજ આયોજિત થશે અને પરીક્ષાનો સમય 9 કલાકથી 12 કલાક છે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 330 2025-26 સર્વેયર વર્ગ 3, જેમની સ્પર્ધાત્મક પરીક્ષા 26/11/2025ના રોજ યોજાશે અને સમય મિત્રો બપોરના 15 કલાકથી 18 કલાક છે. તો આ બે મહત્વપૂર્ણ ભરતી સંબંધી પરીક્ષાની તારીખ અને સમય સંબંધી મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. તો જે ઉમેદવારોએ ભાગ લીધો હોય તેમણે મિત્રો ખાસ જોઈ લેવું. તો જે ઉમેદવારોએ ભાગ લીધો હોય તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવું. 7/11/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની સૂચના છે. ત્યારબાદ મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક બીજી ભરતી જાહેરાત ક્રમાંક 326 2025-26 સિનિયર સબ ઓડિટર અને માહિતી મદદનીશ વર્ગ 3ના ઉમેદવારો માટે પણ અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મંડળની વેબસાઇટ પર 18/10/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ જાહેરાતથી મંડળની જાહેરાત ક્રમાંક 326 2025-26 સિનિયર સબ એડિટર અને માહિતી મદદનીશ વર્ગ 3 વર્ગની એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષાનું આયોજન 25/11/2025ના રોજ કરવામાં આવેલું હતું. મંડળ દ્વારા વહીવટી કારણોસર મંડળ દ્વારા લેવામાં આવેલ નિર્ણય અન્વયે જાહેરાત ક્રમાંક 326 2025-26 સિનિયર સબ એડિટર અને માહિતી મદદનીશ વર્ગ 3ની 25/11/2025ના રોજ લેવાનાર પરીક્ષા હવે 15/12/2025ને સોમવારના રોજ લેવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવા જણાવવામાં આવેલ છે. શું 7/11/2025ના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની જાહેરાત છે. તો જે ઉમેદવારોએ સિનિયર સબ એડિટર અને માહિતી મદદનીશ વર્ગ 3ની જાહેરાત ક્રમાંક 326 2025-26ની ભરતીમાં ભાગ લીધો હોય તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવું. તો આ ત્રણ મહત્વપૂર્ણ ભરતી અંગે પરીક્ષાના સમય અને તારીખ અંગે અપડેટ આવેલી છે. તો જે ઉમેદવારોએ ભાગ લીધો હોય તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.